અમરેલી તાલુકાના વિઠલાપુર ખંભાળિયા ગામે રહેતા લાલજીભાઈ ઉર્ફે લાલુ રમેશભાઈ મકવાણા નામના 30 વર્ષીય યુવકને તે જ ગામે રહેતા આરોપી જનકભાઈ કિશોરભાઈ ભાસ્કર દ્વારા અને સુરત ગામે રહેતા ભાગીદાર મયુર તથા અલ્પેશભાઈ ચંદ્રકાંતભાઈ જરીવાલાએ વિશ્વાસમાં લઈ આરોપીએ પોતાનો આર્થિક ફાયદો મેળવવા સમાન જે ઈરાદે પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું કરીને યુવક પાસેથી રૂપિયા 14,50,000ની યુવક પાસેથી ખરીદાવડાયેલા અને તેનું ઊંચું ભાડું મેળવવાના સપના બતાવી સુરત મેટ્રોના કામમાં ગાડી ભાડે મૂકવાનું કહી યુવક પાસેથી તેની ગાડી લઈ લીધેલી અને ગાડી સુરત મેટ્રો ટ્રેન પ્રોજેક્ટમાં નહીં મૂકી બારોબાર તે ગાડી યુવકની જાણ બહાર દિલ્હી બાજુ કોઈને વેચી દઈ તેમજ તે અન્ય 23 જેટલા લોકોને ગાડીઓ પણ બારોબાર વેચી અને યુવક તેમજ અન્ય 23 જેટલા લોકો સાથે છેતરપિંડી આચરી હતી.
એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ 28 કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત 3,76,54,000 થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા. 2થી 3 માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. 3 આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે. મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ 15 જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ 8 ગુનાઓ, ચીટિંગના 2 ગુનાઓ, મારામારીના 1, જુગારના 2, ચોરીના 1 અને આર્મ્સ એક્ટ હેઠળ પણ 1 ગુના.